મહિનો, સવા મહિનો એટલે એક મહિનો ને પંદર દાડા છે ને ભાઈ. સભાવાળું માતા બોલી હતી કે દુનિયા ફરી દાન જો કદાચ પોતરી દાડામાં તારા છોકરાના લગ્ન જો કદાચ ન્યુઝીલેન્ડ બેઠી બેઠી ન કરાવું તો મારું નામ માતા નહીં. પાંચ દાડામાં ધંધો મોટો થઈ ગયો અને છવ્વીસ દાડાની અંદર ન્યુઝીલેન્ડમાં હગાઈ થઈ ગઈ ને હવે લગ્ન છે, લગ્ન થઈ ગયા. બોલો સતી માત કી જય. ભાઈ ન્યુઝીલેન્ડના પૈસાનો આપણે માતાજીને ચોટલો મોકલાયો છે. હા, અગિયાર હજાર રૂપિયા જમણવાની અંદર માતાજીની સેવાની અંદર. કેટલા વર્ષથી હગા નતા થતો, વિવાહ નતો થતો? ચાર વર્ષથી વિવાહ નતો થતો.
હવા મહિનામાં તો એકવીસ દાડામાં
હવા મહિનામાં ધંધોય આલ્યો ને લગ્ન કરાવી દીધા ને ન્યુઝીલેન્ડમાં વિવાહ થઈ ગયો.
અને તમારે આવવાનું હોય વિસનગર.
વિસનગર, વિસનગરે આવશો ને વિઝા હાલશો તો ન્યુઝીલેન્ડે આવશો.
એ રામ ભરોસે અગિયાર હજાર બીજા ધંધામાં માને ભાગીદાર કરીએ.
મજા મજા મજા. જો
ઓસ્ટ્રેલિયા વિજયમાં વિઝા મળ્યા હતા ને નેવું ના પંચ્યાસી દાડે.
લાવો ઓસ્ટ્રેલિયન ડોલર. ઓસ્ટ્રેલિયામાં એક વિઝા લાવી આલે ને એક એક લગ્ન એમને ન્યુઝીલેન્ડમાં કરાવી લે. માતાએ હવા મહિનામાં બે કામ કરે, બીજું એમનો ધંધો માતાએ કરી આલ્યો. લો જગત કે પરચા નહીં, પુરાવા નહીં, કોઈ બેઠા ચાર વર્ષે વિવાહ કોઈ બેઠી બેઠી કરાવી દીધા. ભાઈ સ્પેશિયલ આયેલા છો, ચોથી આયા,
હું ન્યુઝીલેન્ડ આવ્યો, મારા છોકરાનો સંબંધ ચાર વર્ષથી થતો નહોતો, તો માએ એમ કહ્યું અગરબત્તી કરજો. મેં એમને ત્યાં ન્યુઝીલેન્ડમાં જ અગરબત્તી ચાલુ કરી અને તમે જો હવા મહિનો કીધો તો પણ એકવીસ દાડે મારી છોકરી હોમાં આવીને કીધું કે મારા અભી જોડે લગ્ન કરવા, તે પંદર દાડે મારા લગ્ન કર્યા તો પંદરમા દાડા બાદ ધંધો ચાલુ કર્યો, જબરજસ્ત ધંધો મળ્યો. આનાથી પુરાવો શું? માં તો માં જ છે ખરેખર. માં કરોડોની માને સાઈડ આપી, શું પરચો કહેવાય, આ તો ગજબ કહેવાય આ કળિયુગમાં.
રિટર્ન ક્યારે જવાનું?
તમે ઘેર આવજો, બરોબર? બે શબ્દો બોલો. ન્યુઝીલેન્ડમાં ખરેખર વાહ વાહ કરાવી દીધી એમને. હા, દુનિયા ડંકો વગાડ્યો ખરેખર મા મોગલ. અમે તો ક્યારે આવીએ એવું થતું હતું કે ક્યારે જઈએ, માને મળીએ. ધન્ય ધન્ય. રેટિંગ સોળ તારીખે તમારે વિસનગર આવવું પડશે, પગલા કરવા પડશે આપણા ઘરે અને ઘર લેવડાવજો ન્યુઝીલેન્ડ.
ન્યુઝીલેન્ડમાં કરોડોનો ધંધો ચાલુ કર્યો છે ને વેળાએ હું મોરાલની સધી તને એવું કહું છું કે એક સાઈડ હાઈવે સાઈડ લીધી છે, હાઈવે સાઈડ લીધી છે, કરોડોની જગ્યા છે અને એવી ને એવી જગ્યા છ મહિના થતા થતા બીજો કદાચ સિક્કો નંબર નોખું તો મારું નામ જરૂર નહીં. જા ગા કોના દાદુ કહેતી ના અને બરોબર વધારે બોલતી નહીં, પણ તેર મહિના બંધ તારા ન્યુઝીલેન્ડમાં આવીને તારા મકાનનું કદાચ રિબેન કાપવામાં જાતો તાર સધી ના આવું જ મારું નામ જરૂર નહીં. જા એવું સપનું છે કર ધણી કે માતાજી ન્યુઝીલેન્ડ જઈને મકાનનું મુહૂર્ત કરાવવું.
રસ્તામાં જ આ વાત થતી હતી, કદાચ અમારે આવું બની જાય અને મહારાજની એમ કે ત્યાં ઉડાડી લઈ જઈએ એવું. અને તમે ફતેપુર આવ્યા હતા, આ અમારે વેવાઈ છે, એ પેલો ઓસ્ટ્રેલિયા ગયો ને, આ બેબી સાથે અમારો સંબંધ નક્કી છે.
વિઝી વિઝા લાવી દીધા. બોલો સતી માત કી જય. મા ભગવતી બાપુ જાઓ, મજા મજા મજા. બોલ ભાઈ વિશાલભાઈ ચોટિયા લે બોલો ભાઈ. હાલ મટી જાય લે આશીર્વાદ બસ. બોલ ભાઈ. અવાજ નહીં ભાઈ. ત્રીસ વર્ષથી દુઃખ સચિયા ગમના એકલવાના વખો મટતો નહીં. પેલું હગું ચો કરેલું તું ઊણ કરીને તોડી નાખ્યું. એક એ બીજું ચો કર્યું ભાઈ. એ મારો ભગવાન કહે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસુક જગતનો વખો કદાચ આ પુણ્ય ન મટાડું મારું નામ જરૂર નહીં. હવે તાર ચો ફરવાની જરૂર નહીં. આ ભાઈ પાસે આપણી વખો છે નાથી આ વખો મટી જાય તો માતા કે તાર કરવું. તેત્રી બોલું છું, ચોત્રીમાં દાડો બોલતી નહીં, તેત્રી દાડા થતા થતા આ વખો મટી જાય મોંજેક દુનિયા માતા બોલું ભાઈ. સભા વાળું આજથી ભાઈ તાર રેડી અને આજથી મટી જાય તો આપણી તાર ખરી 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 અને એ જ આપણી વખામો ડખામો છે. આર્ય માતા ડખામો છે. હું એને આવે છે આ દાપડીનું વળ કરી આલું એટલે બધી રીતે તમારી મજા. રેડી? હાલ બે અગરબત્તી ચાલુ કરો, જગતના ખૂણેથી તમારું માતા ટોપું કરી આલે, તેથી દાણ ભાઈનું દુઃખ મટી જાય, શાંતિ થઈ જાય ને ત્રણ મહિના થતો તમારા કોમ પાઠે પડે એટલે માતા કે તમારે કરવું. કશું નહીં. બોલો ભાઈ. એને સધી મેલડી ધાપડી ત્રીજી પેઢીના છે. ભાઈ અવાજ નહીં, અવાજ બિલકુલ ઓછો. હાલ પૂરતા દસ મિનિટ બંધ રાખશો, દસ મિનિટ પૂરતો બંધ રાખો, અવાજ થાય છે. બોલો. સધી મેલડી અને ઝાપડી ડોશીના કોઠાના ડેરા, આ ડેરા દેવ કે તમારે કરવું. ભાઈ.